નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. અરવલ્લીમાંથી જાતે જણ્યાને જાકારો કેમ? ધનસુરાના બુટાલ ગામની સીમની ઘટના સામે આવી છે. સીમમાંથી નવજાત મૃતક ભ્રૂણ મળ્યું છે. ધનસુરાના બુટાલ જામઠા માર્ગ પરથી મળી આવ્યું છે ભ્રૂણ. ખેતરની બાજુની અવાવરું જગ્યામાંથી આ ભ્રૂણ મળી આવતા, મૃત હાલતમાં ભ્રૂણ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. કોઈએ પોતાનું પાપ છુપાવવા આ હીન કૃત્ય કર્યું? કોઈ માં મજબૂર બની કે જાતે જણ્યાને જાકારો આપ્યો છે? કોઈ પણ પ્રકારનું કારણ હોય પણ નવજાત બાળકને ફેંકી દેવાતા આક્રોશ મચી જવા પામ્યો છે. ચાર પાંચ દિવસ પહેલાં નવજાત બાળકને ફેંકાયું હોવાની આશંકા થઈ છે. સ્થાનિક લોકોએ જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટનાની જાણ થતાં બાળ સુરક્ષા અધિકારી પણ દોડી આવ્યા. મૃત ભ્રૂણને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યું છે અને બનાવને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.